નમસ્કાર મિત્રો, All Help Guruji શિક્ષણની અપડેટ વોટ્સઅપ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં અપડેટ મૂકી દેવામાં આવી છે. સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે 13/6/2025ના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરેલ છે. ઉમેદવારો 16/6ના રોજ સવારે 10:30થી સાંજે 6:10 કલાક સુધી વાંધો રજૂ કરી શકશે, જે અન્વયે સૂચનાઓ પણ જાહેર કરવામાં આવેલ છે. અહીંયા વેબસાઇટની લિંક પણ મૂકેલી છે અને ત્યાં તમામ વિષયનું આપ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે તે જોઈ શકશો. અને હવે જોઈએ આપણે સૂચનાઓ. તો મિત્રો, સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024ના અમલ અન્વયે PML અન્વયે ઓનલાઈન ઉમેદવારી નોંધાવેલ ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે જિલ્લાઓ દ્વારા જે ઉમેદવારોના કિસ્સાઓમાં ક્વેરી ધ્યાને આવેલ હતી તે પૈકી ભરતી સમિતિ દ્વારા જે ઉમેદવારોની અરજીઓ રદ કરવામાં આવેલ છે તેની યાદી પત્રક એ અને જે ઉમેદવારોની અરજીઓ અન્વયે ગુણ, અનુભવ, અન્ય બાબતે સુધારા કરવામાં આવેલ હોય તેની યાદી પત્રક બી સ્વરૂપે જીએસઈઆરસીની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે, જોઈ શકશો. ઉમેદવારોની ઓનલાઈન અરજીઓના સંદર્ભમાં પત્રક એ અને પત્રક બીની વિગતોને ધ્યાને લઈ વિભાગવાર, માધ્યમવાર, વિષયવાર, કેટેગરીવાર કામચલાઉ મેરિટ યાદી તારીખ 13/6 એટલે કે આજના રોજ પ્રસિદ્ધ કરી દેવામાં આવેલ છે. સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા 2024ના PML અન્વયે ઉમેદવારને કોઈ વાંધો હોય તો વાંધો રજૂ કરતી અરજી 16/6 સુધીમાં તમારે રજૂ કરવાની છે. 16/6ના રોજ રજૂ કરવાની છે મિત્રો, ખાસ ધ્યાન આપશો. PMLમાં સમાવિષ્ટ થવાથી શિક્ષણ સહાયક તરીકેની નિમણૂક મેળવવાનો કોઈ જ હક પ્રસ્થાપિત થતો નથી, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. વાંધા અરજી રજૂ કરવા ઈચ્છતા ઉમેદવારો પોતાની વાંધા અરજી પોતે હાલ જે જિલ્લામાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલ છે તે જ જિલ્લાની જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી ખાતે રૂબરૂમાં જમા કરાવવાની રહેશે. ઉમેદવારે વાંધા અરજીમાં પોતાનું નામ, સરનામું, વિભાગ, માધ્યમ, વિષય, કેટેગરી, ઓનલાઈન અરજી નંબર, મોબાઈલ નંબર દર્શાવી જે બાબતે વાંધો હોય તે વાંધાની વિગતો સ્પષ્ટ દર્શાવીને જરૂરી આધાર પુરાવા રજૂ કરવાના રહેશે તથા તે આધારોની સ્વપ્રમાણિત નકલો પણ જમા કરાવવાની રહેશે. આગળ સૂચના જોઈએ. સમય મર્યાદામાં રજૂ ન થયેલ વાંધા અરજીઓ તેમજ નિયત સ્થળ સિવાય અન્ય સ્થળે મોકલાવેલ વાંધા અરજીઓ, ટપાલ, કુરિયર, રજિસ્ટર એડી, ઈમેલ કે અન્ય માધ્યમે મળેલ વાંધા અરજીઓ વિચારણામાં લેવામાં આવશે નહીં અને સીધી દફતરે કરવામાં આવશે. વાંધા અરજીઓ જે તે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ઉપર ઉમેદવારે રૂબરૂમાં જ રજૂ કરવાની રહેશે. તેમ છતાં જો ઉમેદવાર અનિવાર્ય તબીબી કારણોસર સૂચવેલ સમય અને સ્થળે વાંધા અરજી રજૂ કરવા બાબતે જોઈએ મિત્રો, આપણે આગળ એક મિનિટ સેટ કરી દઉં, તમને સરખું દેખાય. ઉપસ્થિત રહી શકે તેમ ન હોય તો તેના જરૂરી આધારો સહ અન્ય કોઈ વ્યક્તિને પોતાની ઓથોરિટી લેટર આપી અને મોકલી આપવાનો રહેશે. રાજ્ય કક્ષાએ રજૂ થયેલ ક્વેરીવાળી અરજીઓને ભરતી સમિતિ સમક્ષ રજૂ કરી નીચે મુજબની યાદી મુજબના નિર્ણય કરવામાં આવેલ છે. પત્રક એ, પત્રક બી. તો ખાસ મિત્રો, જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, સરકારી માધ્યમિક શાળાઓનું PML જે છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી કંઈ પણ અપડેટ મળશે તો all help Guruji channel WhatsApp ચેનલમાં મૂકી દઈશું, યુટ્યુબ ચેનલમાં અપડેટ આપીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વોટ્સઅપમાં ફોલો કરી લેજો. All help guruji સર્ચ કરો અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, ત્યાંથી પણ આપ જોડાઈ શકો છો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.